પ્રિય ભક્તો, તમારે મહાકુંભ મેળામાં જતા પહેલા આ કથા અવશ્ય સાંભળવી જોઈએ. આ વાર્તા તમને શીખવશે કે મહાકુંભ મેળામાં તમારે કઈ ભૂલો ન કરવી જોઈએ, નહીં તો આ ભૂલો તમારું જીવન બરબાદ કરી દેશે. કેવી રીતે એક પિતાએ બધું ગુમાવ્યું? કેવી રીતે માણસ પોતાની એક ભૂલને લીધે બધું ગુમાવી બેસે છે? તો પછી પંખી ખેતર ચૂકી જાય ત્યારે પસ્તાવાનો શો ફાયદો? પ્રિય ભક્તો, કથા શરૂ કરતા પહેલા આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં હર હર ગંગે લખો. પ્રિય ભક્તો, મહાકુંભ મેળો તે ભારતનો એક મહાન ધાર્મિક અને સાંસ્કૃતિક તહેવાર છે, જે દર 12 વર્ષે 4 સ્થળોએ હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક પર યોજાય છે. તેને વિશ્વનું સૌથી મોટું સંગમ સ્થાન માનવામાં આવે છે, જ્યાં લાખો ભક્તો ગંગા ઘાટ પર સ્નાન કરવા માટે એકઠા થાય છે. આ મહાકુંભ ભારતીયનો સૌથી મોટો તહેવાર છે, સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને આસ્થાનું પ્રતીક છે, જ્યાં ઋષિ, સંતો, અઘોરી, નાગા બાબા અને લાખો ભક્તો તેમની ધાર્મિક માન્યતાઓને સાકાર કરે છે. પ્રિય ભક્તો, શિયાળાની ઋતુ હતી અને સવારની હળવી ઠંડક વચ્ચે ચારે બાજુ ગંગા નદીના ઘાટોમાંથી ઘંટ અને શંખના અવાજો ગુંજી રહ્યા હતા અને ભક્તોનો ઉત્સાહ અને ભક્તિનો મેળો જોવા મળ્યો હતો. આ પવિત્ર વાતાવરણમાં એક સામાન્ય દંપતી પોતાની નાની પુત્રી રાધિકા સાથે પ્રયાગરાજના સંગમ ઘાટ પર મહાકુંભ મેળામાં પહોંચ્યું હતું. રાધિકા માત્ર 5 વર્ષની હતી. તેની મોટી આંખો અને નિર્દોષ સ્મિત બધાને મોહિત કરી રહ્યા હતા. તે દરેકના હૃદયને સ્પર્શી ગયું હતું. આ પ્રથમ વખત હતો જ્યારે તેઓ તેમની પુત્રીને મહાકુંભના વિશાળ મેળામાં લઈને આવ્યા હતા. રાધિકાના પિતા વિક્રમ અને માતા સુનીતા ખૂબ ખુશ હતા. સુનીતાએ રાધિકાને આછા ગુલાબી રંગનું ફ્રોક અને તેના ગળામાં નાની રુદ્રાક્ષની માળા આપી. છોકરી તેની માતાનો હાથ પકડીને ખુશીથી અહીંથી જોઈ રહી હતી. વિક્રમ અને સુનીતાએ વિચાર્યું કે મહાકુંભમાં ગંગામાં સ્નાન કરવાથી તેમના પરિવારના તમામ પાપ ધોવાઈ જશે અને જીવનમાં સુખ શાંતિ આવશે. મેળામાં સર્વત્ર ભક્તિ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. ભારે ભીડનું વાતાવરણ હતું. ભગવા વસ્ત્રોમાં સજ્જ સંતો અને ઋષિઓના સમૂહો, અઘોરી બાબાઓ, માથા પર ચિલમ સાથે નાગા સાધુઓ અને મંત્રોચ્ચાર કરતા ભક્તો સર્વત્ર દેખાતા હતા. રાધિકા પહેલીવાર આટલી મોટી ભીડ જોઈ રહી હતી.
તેની આંખો ચમકી રહી હતી, પણ તેની નાની આંગળીઓ તારા પિતા વિક્રમે રાધિકાનો હાથ જોરથી પકડી રાખ્યો હતો. વિક્રમે તેની પત્ની સુનીતાને કહ્યું, રાધિકાનું ધ્યાન રાખ, અહીં ખૂબ ભીડ છે, તેનો હાથ ન છોડો. સુનીતાએ માથું હલાવ્યું અને કહ્યું, હા. રાધિકાએ હસતા હસતા પપ્પાને પૂછ્યું, આ સાધુ બાબા કોણ છે? તે બહુ વિચિત્ર છે, તેઓ આવા કપડાં કેમ પહેરે છે? વિક્રમે હસીને રાધિકાના કાન પકડીને પ્રેમથી કહ્યું, દીકરી, તે ભગવાનનો ભક્ત છે. તે પોતાનું આખું જીવન ભગવાનની સેવામાં વિતાવે છે. રાધિકાએ માથું હલાવ્યું, પણ તેના મનમાં હજુ પણ ઘણા પ્રશ્નો હતા. મહાકુંભ મેળા દરમિયાન સૂર્ય ભગવાને તેમના પ્રથમ કિરણો મોકલ્યા. સંગમ ઘાટ પર ભીડ જામી હતી. લોકો ગંગામાં ડૂબકી લગાવવા માટે ઉત્સાહિત હતા. ચારે બાજુ હર હર ગંગેના નાદ ગુંજી રહ્યા હતા. ભક્તો, સંતો, મુનિઓ, અઘોરી બાબાઓ અને નાગા સાધુઓ સૌ પોતપોતાની શૈલીમાં પૂજા કરવામાં તલ્લીન હતા. વિક્રમે રાધિકાને કહ્યું. સુનીતા તેમની સાથે ચાલી રહી હતી. રાધિકાએ આટલી મોટી ભીડ પહેલીવાર જોઈ હતી. તેની આંખો આનંદથી ફરતી હતી. તેણીએ ઘણા અઘોરી બાબાઓને જોયા જેઓ શનિદેવના શરીરની ભસ્મ સાથે મંત્રોચ્ચાર કરતા હતા. તેણે તેના પિતાને પૂછ્યું, પપ્પા, આ બાબા આટલા ગંદા છે, તેઓ અહીં કેમ રહે છે? વિક્રમ હસીને બોલ્યો, દીકરા, આ બાબા ભગવાન શિવના ભક્ત છે. તે સર્વસ્વ બલિદાન આપે છે અને સાધના કરે છે અને પોતાના જીવનમાં શાંતિનો માર્ગ પ્રાપ્ત કરે છે. રાધિકાને આ ન સમજાયું, પણ તેણે માથું હલાવ્યું. તે નાની નાની વાતોમાં ખુશ થઈ જતી હતી. અચાનક તેની નજર બલૂન વેચનાર પર પડી. તેણે તેના પિતાને કહ્યું, પપ્પા, મને તે બલૂન જોઈએ છે. વિક્રમે તેને સમજાવ્યું, દીકરા, પહેલા ગંગામાં સ્નાન કર, પછી આપણે બલૂન પણ ખરીદી લઈશું. સંગમ ઘાટ પર સ્નાન કરવા માટે લાંબી કતાર હતી અને સુનીતાએ રાધિકાને તેમની વચ્ચે પકડી રાખી અને સાવધાનીપૂર્વક ગંગા તરફ જવા લાગી. રાધિકાને તેની માતાનો હાથ મજબૂતીથી પકડવા કહ્યું. ગંગાના પવિત્ર જળમાં પ્રવેશતા જ સુનીતાએ ભગવાનનું સ્મરણ કર્યું. વિક્રમે રાધિકાને ખોળામાં લીધી. મેં તેને ઉપાડ્યો અને તેની નાની હથેળીઓ ગંગાજળથી ધોઈ. રાધિકાએ નિર્દોષતાથી પૂછ્યું, પપ્પા, આ પાણી આટલું ઠંડુ કેમ છે? વિક્રમે સ્મિત સાથે કહ્યું, આ પવિત્ર જળ છે દીકરા.
તે માણસના તમામ પાપોનો નાશ કરે છે. તેથી જ તેને રાધિકાને ગંગા જળ કહેવામાં આવે છે. પછી હું કંઈ સમજી શક્યો નહીં અને તેણે માથું હલાવ્યું. સ્નાન કરીને પરિવારજનો ઘાટ પર પાછા ફરવા લાગ્યા, પરંતુ ભીડ વધી રહી હતી. ચારે બાજુ લોકોનો પૂર હતો. વિક્રમે ફરી રાધિકાનો હાથ જોરથી પકડી લીધો. નજીકમાં આવેલા કેટલાક તોફાની છોકરાઓએ અવાજ કરવા માંડ્યા, જેનાથી ભીડમાં હંગામો મચી ગયો અને પછી અચાનક જ ત્યાંથી ધડાકાભેર દોડી આવી. ભીડમાં ધક્કો મારતો હતો અને ધક્કો મારતો હતો કે તરત જ વિક્રમ અને સુનીતા ભીડમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા હતા. અચાનક એક ધક્કો લાગ્યો અને વિક્રમના હાથમાંથી રાધિકાનો હાથ સરકી ગયો. તે ડરી ગઈ અને આસપાસ જોવા લાગી. તે તેના માતા અને પિતાને ક્યાંય જોઈ શકતી નહોતી. સુનીતાએ તરત જ રાધિકાને શોધવાનું શરૂ કર્યું. વિક્રમે બૂમ પાડી, "રાધિકા, દીકરી, તું ક્યાં છે, રાધિકા?" સુનીતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે વ્યથિત થઈ ગઈ અને ભીડમાં અહીં અને ત્યાં જોવા લાગી. રાધિકા જોર જોરથી રડવા લાગી. તે ભીડમાં રડતી રહી. તે રડતી રડતી ચાલવા લાગી. તે ડરથી રડવા લાગી, પણ ભીડના અવાજમાં તેનો અવાજ ડૂબી ગયો. થોડી જ ક્ષણોમાં તેમની દુનિયા વિખેરાઈ ગઈ. ભીડ ઝડપથી વધી રહી હતી. દરેક વ્યક્તિ ઘાટમાંથી બહાર નીકળવાની કોશિશ કરી રહી હતી. વિક્રમે રાધિકાનો હાથ જોરથી પકડી રાખ્યો. થયું પણ અચાનક ભીડમાં જોરદાર ધક્કો આવ્યો અને વિક્રમ પોતાનું સંતુલન ગુમાવી બેઠો અને તે જ ક્ષણે રાધિકાનો નાનો હાથ તેના હાથમાંથી સરકી ગયો. રાધિકા જોર જોરથી રડવા લાગી અને આજુબાજુ જોયું, પણ તે તેના માતા પિતાને ક્યાંય જોતી ન હતી. ચારે બાજુ અજાણ્યા ચહેરાઓ હતા, ઘોંઘાટ અને ધક્કામુક્કી. તેની આંખમાં આંસુ આવી ગયા. તે નિર્દોષતા તે રડવા લાગી અને બૂમો પાડવા લાગી, "તમે મમ્મી પપ્પા ક્યાં છો?" આ સ્થિતિ માતા પિતા માટે સૌથી વધુ પીડાદાયક હતી. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે ભીડમાં ચારે બાજુ જોયું, પણ રાધિકા ક્યાંય દેખાતી ન હતી. સુનીતાએ રડતા રડતા કહ્યું, "વિક્રમ, મારી દીકરી, મારી રાધિકા ક્યાં છે? તે ચાલ્યો ગયો." વિક્રમે સુનીતાને સંભાળવાની કોશિશ કરી, પણ વિક્રમ પોતે અંદરથી ભાંગી પડ્યો હતો. વિક્રમ અને સુનીતાનો અવાજ સાંભળીને નજીકના લોકો થંભી ગયા. ધીમે ધીમે ભીડમાં હંગામો થયો. ઘણા લોકો તેમની મદદ માટે આગળ આવ્યા. કોઈએ પૂછ્યું, "તમારી દીકરી કેવી દેખાય છે? તેણીએ શું પહેર્યું છે?" વિક્રમે ધ્રુજતા અવાજે કહ્યું, તેણી 5 વર્ષની છે. તેણીએ ગુલાબી રંગનું ફ્રોક પહેર્યું છે અને તેના ગળામાં રુદ્રાક્ષનો હાર છે. તેનું નામ રાધિકા છે. કેટલાક લોકોએ રાધિકાને શોધવાનો પ્રયાસ કર્યો અને ભીડમાં અહીંથી જોયું. તેઓ બહાર નીકળવા લાગ્યા, પણ ભીડ એટલી બધી હતી કે રાધિકાને શોધી શકાય તેમ નહોતું. રાધિકા હવે ભીડમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરી રહી હતી. તે રડતી રડતી તેના માતા અને પિતાને વારંવાર બોલાવતી હતી. તે ક્યાં જવું તે સમજી શકતી ન હતી. અચાનક એક સાધુ બાબાએ તેને જોયો. તેનો ચહેરો ઘણો ચમકતો હતો અને તેના ચહેરા પર થોડું સ્મિત હતું. બાબા રાધિકા પાસે ગયા અને પ્રેમથી બોલ્યા, દીકરી, તું કેમ રડે છે? તારા માતા પિતા ક્યાં છે? રાધિકાએ રડતા રડતા કહ્યું, મને પિતા જોઈએ છે, મને માતા જોઈએ છે. સાધુ બાબાએ રાધિકાને પોતાની પાસે બેસાડીને શાંત કરી. બાબાએ છોકરીને એક બલૂન પણ આપ્યો, જેના માટે હોકરીએ તેને પહેલા માંગી હતી. બલૂન જોઈને છોકરી થોડીવાર માટે શાંત થઈ ગઈ. સંગમ ઘાટ પર રાધિકાના ગુમ થવાના સમાચાર ઝડપથી ફેલાઈ ગયા. વિક્રમ અને સુનીતા તેને દરેક જગ્યાએ શોધી રહ્યા હતા. સુનીતાની આંખમાંથી આંસુ વહી રહ્યા હતા અને તે રડતી અને ચીસ પાડી રહી હતી, રાધિકા, તું ક્યાં છે મારું બાળક? વિક્રમની હાલત પણ ખરાબ હતી. તે ભયભીત અને બેચેન હતો. ભીડમાંથી કોઈએ કહ્યું, ભાઈ સાહેબ, તમે મેળાની જાહેરાત ઓફિસ પર જાઓ અને ગુમ થયેલી છોકરી વિશે જાણ કરો. ત્યાંથી કરેલી જાહેરાત મેળવો. વિક્રમ અને સુનીતા એનાઉન્સમેન્ટ ઓફિસ તરફ દોડી ગયા. ઘણા લોકો પહેલાથી જ તેમના પ્રિયજનોને ગુમ થવાની ફરિયાદ કરી રહ્યા હતા. વિક્રમ ત્યાં પહોંચ્યો અને ધ્રુજતા કહ્યું, મારી 5 વર્ષની દીકરી રાધિકા ગુમ છે. તેણે ગુલાબી રંગનું ફ્રોક અને ગળામાં રુદ્રાક્ષની માળા પહેરી છે. કૃપા કરીને તેની જાહેરાત કરો. ઓફિસના કર્મચારીએ વિક્રમની વાત ધ્યાનથી સાંભળી અને માઇક પર જાહેરાત કરી, સાવધાન, સાવધાન, રાધિકા નામની 5 વર્ષની હોકરીએ ગુલાબી રંગનું ફ્રોક પહેર્યું છે અને તેના ગળામાં રુદ્રાક્ષની માળા છે, જેણે તે ગુમાવી દીધી છે. જો તમે આ છોકરીને જોઈ હોય તો કૃપા કરીને તેને જાહેરાત કાર્યાલયમાં લાવો. ઘોષણા સાંભળીને સુનીતાની આશા જાગી, પણ બીજી જ ક્ષણે જ્યારે કોઈએ રાધિકાને લાવવાના સમાચાર ન આપ્યા ત્યારે તે વધુ જોરથી રડવા લાગી. સુનીતાએ ભગવાનની મૂર્તિ તરફ જોયું અને તેણે રડતા રડતા કહ્યું, હે ગંગા માતા, હે ભગવાન, કૃપા કરીને મારા બાળકને બચાવો. મારી રાધિકાને કંઈ થશે તો હું તને ક્યારે પૂહીશ નહીં, હું તને ક્યારે યાદ નહીં કરું.
વિક્રમે સુનીતાને સાંત્વના આપવાનો પ્રયત્ન કર્યો, પણ તેનો પોતાનો જ અવાજ તૂટી રહ્યો હતો. બીજી તરફ રાધિકા સાધુ બાબા પાસે બેઠી હતી અને તેમને પ્રસાદ આપીને તેની ભૂખ મિટાવી હતી અને કહ્યું, ગભરાશો નહીં દીકરી, હું તને તારા માતા પિતા પાસે લઈ જઈશ. તે જ ક્ષણે બાબાએ ઘોષણા કાર્યાલયમાંથી અવાજ સાંભળ્યો અને બાબાએ એક પ્રવાસીને જાહેરાત કાર્યાલયનું સરનામું પૂછ્યું અને રાધિકાને ત્યાં જવા માટે પોતાની સાથે લઈ ગયા. વિક્રમ અને સુનીતાના હૃદય એનાઉન્સમેન્ટ ઓફિસમાં વધુ ઝડપથી ધબકતા હતા. જ્યારે પણ માઇક પરથી રાધિકાનું નામ બોલાવવામાં આવ્યું ત્યારે તેમની આશા થોડી વધી ગઈ, પણ કોઈ સમાચાર ન આવતા જ તેઓ ફરી ચકનાચૂર થઈ ગયા. રડતા રડતા સુનીતાની આંખો સૂજી ગઈ હતી. તે વારંવાર ભગવાનને બોલાવી રહી હતી, હે માતા ગંગા, કૃપા કરીને મારી પુત્રીને મારી પાસે પાછી આપો. વિક્રમે સુનીતાને સાંત્વના આપવાનો પ્રયત્ન કર્યો, પણ તેના પોતાના આંસુ રોકાતા નહોતા. ચારે બાજુથી ભીડનો અવાજ, લોકોનો ગભરાટ અને સતત ઘોષણાઓનો અવાજ તેમના હૃદયમાં ચિંતા અને બેચેની વધારી રહ્યા હતા. રાધિકા, જે હજુ પણ નર્વસ હતી, તે સાધુ બાબા સાથે ચાલી રહી હતી. બાબાએ તેને પ્રેમથી કહ્યું, તું ગભરાઈશ નહીં, ભગવાને મને મોકલ્યો છે, હું તને તારા માતા પિતા પાસે લઈ જઈશ. રાધિકાએ તેના નાના હાથ વડે બાબાનો હાથ જોરથી પકડી રાખ્યો. ઓફિસમાં વિક્રમે કર્મચારીઓને કહ્યું કે કૃપા કરીને મારી દીકરી વિશે ફરી એકવાર જાહેરાત કરો, કદાચ કોઈ તેને લઈને આવે. માઇકમાંથી ફરી અવાજ સંભળાયો, 5 વર્ષની હોકરીએ ગુલાબી રંગનું ફ્રોક પહેર્યું છે અને તેના ગળામાં રુદ્રાક્ષની માળા છે, જેનું નામ રાધિકા છે. શું તમે તેને પણ જોયો છે? કૃપા કરીને તેને જાહેરાતની ઓફિસમાં લાવો, તેના માતાપિતા ખૂબ જ ચિંતિત છે. આ જાહેરાત સાંભળીને સાધુ બાબાએ રાધિકાને કહ્યું, દીકરી, તારા માતાપિતા અહીં તારી રાહ જોઈ રહ્યા છે. ચાલો હું તને તેમનો પરિચય કરાવું. વિક્રમ અને સુનીતા જાહેરાતની ઓફિસ પાસે આશા સાથે ઊભા હતા અને જ્યારે તેઓએ લાંબી દાઢી અને ભગવા કપડાવાળા સાધુ બાબાને રાધિકાને ખોળામાં લઈને આવતા જોયા ત્યારે સુનીતાએ એક ક્ષણ માટે તેની તરફ જોયું અને રાધિકાને ચીસો પાડી, મારી બાળકી. રાધિકાએ તેણીને જોતાની સાથે જ તેના માતાપિતાને બોલાવ્યા. તેણીને જોઈને તેણી તેના માતાપિતા પાસે દોડી ગઈ.
વિક્રમ પણ દોડીને રાધિકાને પોતાના હાથમાં લઈ ગયો. સુનીતાએ રાધિકાને ગળે લગાવી અને ખૂબ રડવા લાગી. રાધિકાએ તેની માતાને કહ્યું, "માં, હું તે સમયે ખૂબ જ ડરી રહી હતી. એક બાબા મને અહીં લઈ આવ્યા." પછી સુનીતા અને વિક્રમે આસપાસ જોયું તો તેઓ એ બાબાને ક્યાંય જોઈ શક્યા નહીં. સુનીતા અને વિક્રમને એકવાર માટે સમજાયું કે સંત અન્ય કોઈ નહીં પણ ભગવાન શિવ હતા, જેમણે તેમની પુત્રીને બચાવી હતી. રાધિકાને ખોળામાં લઈને સુનીતા અને વિક્રમે રાહતનો શ્વાસ લીધો. સુનીતાએ દીકરીને ચુસ્તપણે ગળે લગાવી, જાણે કે તે ક્યારે તેને પોતાનાથી દૂર જવા દેવા માંગતી ન હોય. તેના હૃદય પરનો ભારે બોજ હવે હટી ગયો હતો, પણ સુનીતાની આંખોમાંથી આંસુ રોકાતા ન હતા. એટલામાં નજીકમાં જ એક વૃદ્ધ કર્મચારી વિક્રમ અને સુનીતા મારી પાસે આવ્યા અને કહ્યું કે મેળામાં હંમેશા ખૂબ ભીડ રહે છે. તમારે આવી જગ્યાઓ પર સાવધાન રહેવું જરૂરી છે. બાળકોનો હાથ ક્યારેય ન જવા દો અને હંમેશા તેમને રાખો તમારી નજર નીચે. ભક્તિ અને શ્રદ્ધાની વચ્ચે પણ આપણે આપણી જવાબદારીઓ નિભાવવી જોઈએ. વિક્રમ અને સુનીતાએ આ પાઠ હૃદય પર લીધો. તેઓએ નક્કી કર્યું કે હવેથી તેઓ કોઈ પણ ભીડભાડવાળી જગ્યાએ જતા પહેલા સંપૂર્ણ તૈયારી કરશે અને રાધિકાને ક્યારે તેમની નજરથી દૂર થવા દેશે નહીં. સુનીતાએ સંગમ ઘાટની તસવીર લીધી. તેણીને જોઈને તેણીએ ભગવાનનો આભાર માન્યો અને તેણીએ પોતાની જાતને પ્રતિજ્ઞા લીધી કે તેણી ફરી ક્યારે ભગવાનમાં વિશ્વાસ ગુમાવશે નહીં. તેને તે બાબા પણ યાદ આવ્યા જે રાધિકાને તેની પાસે લઈ આવ્યા હતા. આ પછી સુનીતા અને વિક્રમ ખુશીથી રાધિકા સાથે તેમના ઘરે જવા રવાના થયા. પ્રિય ભક્તો, રાધિકાને મળ્યા પછી વિક્રમ, સુનીતા અને રાધિકા તેમના ઘરે પાછા ફર્યા. જો કે આ ઘટના તેમના માટે ખૂબ જ પીડાદાયક હતી. તે જીવનનો કઠિન અનુભવ હતો, પરંતુ તેણે તેને ઊંડો પાઠ શીખવ્યો. હવે તે પોતાના પરિવારની સુરક્ષાને લઈને માત્ર વધુ સતર્ક ન હતો, પરંતુ તેની હિંમત પણ વધી ગઈ હતી. વિક્રમ આ વાર્તા તેના પડોશીઓ અને સંબંધીઓને કહેતો હતો કે મહાકુંભ માત્ર આસ્થા અને ભક્તિનું કેન્દ્ર નથી, તે આપણને આપણું જીવન જીવવા માટે યોગ્ય દિશા પણ આપે છે. ભગવાનમાં શ્રદ્ધા રાખો, પણ તમારી જવાબદારીઓ ભૂલશો નહીં. ભીડભાડવાળી જગ્યાએ હંમેશા સાવધાન રહેવું જોઈએ. બાળકોને ક્યારેય તમારી નજરથી દૂર ન જવા દો. યાદ રાખો, સાવચેત રહો. આપણા પરિવારની સલામતી જ આપણી જાતને બચાવવાનો એકમાત્ર રસ્તો છે.
ઘાટ પર સ્નાન કરતી વખતે આપણે ચોર અને લૂંટારાઓથી પણ સાવચેત રહેવું જોઈએ. આપણે કોઈ પણ અજાણ્યા વ્યક્તિની મદદ લેતા પહેલા વિચારવું જોઈએ અને સાંકળ અથવા દોરડાની મદદથી ઘાટની નજીક સ્નાન કરવું જોઈએ, કારણ કે આવી જગ્યાએ ધક્કો મારવાથી આપણા પરિવારને નુકસાન થઈ શકે છે. ભીડમાં ઘરેણાં અને કિંમતી વસ્તુઓની ચોરી થવાની સંભાવના હોવાથી મહિલાઓએ ઘરેણાં અને કિંમતી વસ્તુઓ ન પહેરવી જોઈએ તે સામાન્ય બાબત છે. તેમને ઘરે છોડી દેવાનું વધુ સારું છે અને કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે વધુ વાત ન કરવી અને કોઈ પણ સંજોગોમાં અજાણ્યા લોકોને મદદ કરવા માટે તમારા પરિવારથી દૂર ન જાવ. આ બધું નિર્દોષ લોકોને ફસાવવાનું કાવતરું છે. પ્રિય ભક્તો, આ વાર્તા પણ આપણને કહે છે કે ભગવાન હંમેશા આપણી સાથે છે, પરંતુ તેમની કૃપા ત્યારે જ ફળદાયી છે જ્યારે આપણે જાતે પ્રયત્નો કરીએ. મહાકુંભનો આ અનુભવ વિક્રમ અને સુનીતા માટે એક અમૂલ્ય પાઠ બની ગયો જે તેઓ આખી જિંદગી યાદ રાખશે. હર હર ગંગા, હર હર ગંગા. પ્રિય મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને કોમેન્ટમાં હર હર ગંગા લખો અને આ વિડીયોને લાઇક કરો.